અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના લાઠીમાં સેવાભાવી અગ્રણીએ શરૂ કર્યું છે આંદોલન. રજનીકાંત રાજ્યગુરુએ અર્ધનગ્ન અવસ્થામાં ઉપવાસ આંદોલન શરૂ કર્યું. નગરપાલિકાના દબાણો અને ચીફ ઓફિસરની અનિયમિતતા સામે વિરોધ કર્યો છે. લાઠી નગરપાલિકા કચેરી સામે અર્ધનગ્ન અવસ્થામાં ઉપવાસ આરંભતા ચકચાર મચી છે. અંતે પોલીસે રજનીકાંત રાજ્યગુરુની અટકાયત કરી લીધી છે.
છેલ્લા બે વર્ષથી ટ્રાફિક સમસ્યા માટે ને એના માટે થઈને ચીફ ઓફિસરને રજૂઆત કરું છું, પણ કોઈ ધ્યાન આપતા નથી. ગૃહમંત્રી સુધી પણ ફરિયાદ કરેલ છે, છતાંય ધ્યાન આપતા નથી અને જે કાંઈ દસ્તાવેજ છે એ વંચાણે લેવાતા નથી અને પોતે ખોટા ગુમરાહ કરી અને ટ્રાફિક સમસ્યામાં પોતે નગરપાલિકા જ વધારો કરી રહી છે. એટલા માટે મારે ઉપર ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું છે અર્ધનગ્ન અવસ્થામાં અને ચીફ ઓફિસરને સસ્પેન્ડ કરવામાં આવે એવી મારી માગણી છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિશાલ દોડિયા જોડાઈ ચૂક્યા છે. વિશાલજી, અમરેલીના લાઠીમાં સેવાભાવી અગ્રણીએ આંદોલન કર્યું છે. રજનીકાંત રાજ્યગુરુએ અર્ધનગ્ન અવસ્થામાં ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. શું છે વધુ વિગત?
તમને જણાવું છું કે લાઠી વિસ્તારમાં થયેલું દબાણ દૂર કરવા બાબતે રજનીકાંત રાજ્યગુરુ રાજ્યગુરુ દ્વારા અનેકવાર લેખિત અને મૌખિક નગરપાલિકાને રજૂઆત કરવા હોવા છતાંય નગરપાલિકાએ આ વિશે કોઈ પણ જાતનું ડિમોલેશન કે ટ્રાફિક સમસ્યામાં ધ્યાન ના લેતા તેને ઉપવાસ આંદોલન કરવું પડ્યું હતું.
વિશાલજી, કયા વિસ્તારોમાં મુખ્ય જે વિસ્તારો જે છે ત્યાં દબાણ કરવામાં આવી રહ્યા આવ્યા છે અને કેટલી મુશ્કેલી પડી રહી છે આ દબાણને કારણે?
આ દબાણ લાઠીના ચાવંડ દરવાજાથી લઈને અને ભવાની સર્કલ સુધીનું દબાણ છે, તેમજ લાઠી પેરિયા રોડ વિસ્તારમાં પણ આ રીતનું દબાણ છે. તો લોકોને હાલવામાં, ગાડી આવવા જવામાં બહુ મોટી તકલીફ પડતી હોવાથી આ એક જાગૃત નાગરિક દ્વારા છેલ્લા દોઢ બે વર્ષથી નગરપાલિકાને રજૂઆત કરવા હોવા છતાંય આ વસ્તુ નથી થઈ, એના કારણે રજનીકાંત રાજ્યગુરુના આજે અર્ધનગ્ન અવસ્થામાં ઉપવાસ આંદોલન ઉપર બેસવું પડ્યું હતું.
જી વિશાલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો અમરેલીના લાઠીમાં સેવાભાવી અગ્રણીએ આંદોલન કર્યું હતું. રજનીકાંત રાજ્યગુરુએ અર્ધનગ્ન અવસ્થામાં ઉપવાસ આંદોલન શરૂ કર્યું. નગરપાલિકાના દબાણો અને ચીફ ઓફિસરની અનિયમિતતા સામે વિરોધ કર્યો હતો.